એ વાઘુજી, તમે સોસાયટીમાં ચોકી કરતા તે ઓછું પડ્યું તમાર તો વાયકણ નવા ખેલ કરી બેઠા.
નવા ખેલ નહીં કર્યા, ઓવે ધંધો કર્યો છે, ધંધાનું મુહૂર્ત કર્યું છે, પેલો દાડો છે.
એટલે વાયકણ ચમ મુહૂર્ત કર્યું તમે?
તો ચોકણ મુહૂર્ત કરું તાણી ચોક પાદરમાં થઈને લારી મેલું.
હોમાં કોઠે જઈને મેલો છો.
હા, એટલે હોમમાં કિનારે હું લારી મેલું, એના બદલામાં પછી મારે હોળિયા મેલવા પડે, એટલે તળાવમાં બેસીને પછી પકોડી ખાવા પબ્લિક આવે.
એ બધું તમારે જોવાનું. ઓયથી લારી લઈ રહ્યો તમે.
એમ નહીં ખેકરજી, તમને લારી હોય કણ નળા થાય શું ઈ કો?
બહુ નડે છે મને વાયકણ. તમે વાયકણ તમારી લારી મેલી એટલે વાયકણ કચરો પડશે કે નહીં પડે? વાયકણ ગંદકી થાય કે નહીં થાય?
એ તો કચરો તો અમે ભેગો કરશે, પછી છેલ્લે હોદે બાળી નાખશે.
તમે બાળી નાખશો. તમારો ધંધો સારો હેડશે અને તમારો ધંધો જોઈને અને બીજા લારીઓ વાળા વાયકણ લારીઓ મેલશે, ધંધો કરશે તો કચરો નહીં પડે ઈકણ.
હા, હવે એ તો બીજા તો થોડા હોય ઉભા રહે કોઈ, અને હું ચો બંધાયેલો છું?
તમે બંધાયેલા નહીં, તમને જોઈ જોઈ બધા આવશે એટલે તમારી લારી વહીથી લઈ રહ્યો તમે.
હા, મને જોઈ જોઈને હોય આવશે તો હું સોસાયટીમાં ચોકી કરતો તો તાણી મને જોઈ જોઈને તેમ ચોકી કરવા કોઈ ના આયા.
એ બધું મારે નહીં જોવાનું. અત્યારે હું જઉં છું ખેતરમાં અને વર્તે વાયકણ નીકળું એટલી ઘડા લારી જોવે નહીં. બાકી આ લારી હશે તો ઉપાડી તળાવમાં નહીં જાય.
હા હા, તળાવમાં નાઈ દેવે એમ ને.
હા,
હા, એટલે ચા કરતા કેટલીઓ ગરમ થઈ ગઈ છે, આખા ગામમાં કોઈ કહેતું નહીં, તમે કહેવા ઉડ્યા આયા.
એટલે વાયકણ બધું સંભાળું છું હું, એટલે કહું. બીજો ચિયો કે તમન
સારું હેડો, એ તો લઈ રહ્યા હેડો, લઈ રહ્યા લઈ રહ્યા.
હું કીધું?
હા હા, ખેગાર તેરે નામ કા કુત્તા પાલુ, પેલા દાડે જ તું મુહૂર્ત બગાડીને જો. હા
વાઘુજી,
હા હરીભાઈ, હા
એ વાઘુજી, આ તમે સોસાયટીમાં ચોકી કરતા હતા એ ચોકી નહીં કરી ગયા અને આ નવા ખેલ શું કરવા કર્યા છે?
હવે હરીભાઈ કણ કેવું હતું ખબર? ચોકીમ એ જેટલા સોસાયટીમાં રહેતા હતા ને એ માણસો બરોબર નતો, બધા આગા પાછી વાળા હતા અને આપણે રોજ મેટર થતી એટલે મજા ના આવે.
હા, ચમચેવા હતા એવું એમ?
હા, કોક દાડો ચેક ને મારવો પડે.
ઓહો,
અને આ ધંધો રહ્યો ને, આ ધંધો આપણે છે ને સોમરસ ધંધો કહેવાય.
એ તો બરાબર છે વાઘુજી, પણ હોય તો હનો ધંધો થાય.
હવે હરીભાઈ, મંદિર છે, જગ્યા હારી છે, પબ્લિક આવે છે, ધંધો તો થાહે, પણ વળી એક ઉપાધિ આવીને પડી છે.
હા, ઓહો, શું ઉપાધિ છે કો મને?
અરે અમાર ગામમાં પેલા ચા કરતા કેટલી ગરમ નહીં ખેગરજી,
ખેગારજી
એને ના પાડી છે કે વયથી લારી હટાઈ લ્યો.
એટલે એનું એકન શું લારી નાળો છે?
હવે હીરાવ કે ખબર છે કે તમે વાયકણ લારી ઊભી રાખશો તો તમે વાયકણ કચરો નાખશો, ગંદકી કરશો, અને તમારા વાદે બીજા લારીયા વાળા ઉભા રહે એ વાય કચરો નાખશી, એટલે આ મંદિરની જગ્યા તમે બગાડશો.
હા, એવું છે એમ?
તાણી
એટલે ચો છે ખેગારજી?
એ તો ખેતરમાં જ્યાં છે, પણ કે હું વળતે આવું ને એટલે ઘણા લારી ના હોવી જોવે, નકર પછી બધું ઉપાડીને હું તળાવમાં નાખ્યો.
ઓભળો મારી વાત, તમે ત્યાં ચિંતા ના કરો. ખેગારજી હું વાત કર્યો અને કચરો હોય કે ના પડવો જોવે.
ના ના, કચરો તો નહીં નાખે, પણ હરીભાઈ જોજે પહેલા જ દાડે એવું બગાડીને મેલ્યું ને મારા તો
તમે તાર ઓભળો મારી વાત, હવે ચિંતા ના કરો, હું બધું સંભાળી જાય. અને ગમે તે મોણો હોય કે ના ગરમી કરે ને તમે તાર મને કહેજો, હું મારી રીતે સંભાળી જાય.
તો તો હરીભાઈ કોઈ ચિંતા નહીં. હવે કયો ગરમી કરે, ખાલી જોવો હેડો.
હું એકણ જ છું,
ના ના, કશો વાંધો નહીં. લ્યો ટેબલ લઈ જાઓ બેહવું હોય તો.
ઈમણા બેહું.
એ પકોડી પકોડી પકોડી, તાજા તાજા ગરમા ગરમ પકોડી.
અરે ના ના, ચિંતા ના કરો, તમારું કામ ફાઇનલ થઈ જાય. હા,
વાઘુજી,
આવ મફુજી,
તમારા તો પગમાં ઝોમરો શકશું તો ટકતા જ નહીં. શોખી કરતા હતા, શોખી નહીં કરે જ્યાં વળી આ પકોડીનો ધંધો કર્યો.
તે પકોડીનો ધંધો શું ખોટો છે?
ના ના, જોર આવે છે, બીજું કોઈ નહીં.
જોર કશું આવતું નહીં, ઈ કણ મજા નથી આવતી.
ચમ મજા નથી આવતી? પગાર તો આવતો તો કે સોનું મોનું હુઈ જ રહેવું તું કે?
બાપુજી, આપણું સન્માન ના જળવાય ને, ઈ કણ નોકરી ના કરાય, પછી લાખ રૂપિયા પગાર આવતો હોય ને તો એને ઠોકર મારવી પડે.
હા, વળી એકણ શું તમારું સન્માન ના દળવાનું?
એ તો જેમ હતું એમ બરોબર છે.
ના ના, બીજું કોઈ નહીં, તમને જોર જ આવે છે.
હવે મફુજી, હું તમને એક વાત કહું, પછી જતા રહો, નકે હરીભાઈ બેઠા છે, એને કહી દેવો નહીં તો બે થાપો મિલશી.
હા
ઓવે ઓવે,
હરીભાઈ, હવે હરીભાઈ નું મેં નહીં કોઈ બગાડ્યું, કોઈ હરીભાઈએ મારું નહીં બગાડ્યું. શું કેમ થાપ મેલશી ભાઈ?
તમે મારું બગાડશો નહીં એટલે હરીભાઈ ઝાપટ છે. હરીભાઈએ મને કીધું છે કે કોઈ અવાજ કરે નહીં તો તમે તાર મને કહી દેજો.
એવું છે?
હા,
હવે વાઘુજી અભળો મારી વાત, એક રિયલમાં સલાહ આલો કે આપણે ઘર હોય તો ઘર છેના ટેકે ઊભું હોય?
એ તો મોભતી,
મોભથી ઊભું હોય ને તો પછી હીરો મોભ જ પડી જાય, તો પછી ઘર પડી જાય કે ના પડી જાય?
એ તો ઘર પડી જાય, પણ એ હરીભાઈ પડે એવા નહીં.
એવું છે?
હા હા,
આ તો ખાલી દાખલો કીધો.
જતા રહો જતા રહો, ને કે શેતર શેટું પડી જાય પછી.
ના ના, નહીં ઉભા રહો, હોય ભૂર્યા જેવું નહીં ભાઈ.
મોટી મોટી મેટરો કરે છે.
આજે કરતા હશી
હા, હાલ છે ને પચાસ વીઘાની વટડી ખાલી કરાવવાની છે.
કરે ભાઈ, અત્યારે તો હો ધંધા કરે.
કોહડો પતા પતા શું પાંચસો પાંચસો વીઘાની ઓટડીઓ છે અત્યારે.
બાપુજી કેવું છે?
હા હરીભાઈ મજામાં? બસ શાંતિ છે.
બસ તો
વધારે ના બોલતા હો હરીભાઈ, વધારે ના બોલતા.
ના રે પણ હરીભાઈ શું કેમ બોલવું પડે? હરીભાઈ મજામાં ને?
હા મજા મજા છે.
હા
હરીભાઈ નું નામ કેટલું છે બહાર?
હા તે હોય,
ઓવે કોઈને ગોટતા નહીં, ગમે હોય ને તો ભાજા વગર ના મેલી હરીભાઈ.
તમે કોઈ કમ નહીં.
હા ના, અરે અમારું તો શું આવે હરીભાઈ આગળ.
હા તમે કોઈ કમ નહીં. એવું છે?
હા
હા કશો વાંધો નહીં, મને જવા દો હવે અહીંથી.
એવું છે એમ ને?
હા હા હા.
હા જતા રહો હેડો.
મહેન્દ્ર પકોડી ખવડાય,
લઈને તું આવ્યો છે, કવરા હેડ.
પકોડી બનાવો.
કેટલાની બનાવું?
વેહની
જલ્દી કરજો કાકા હો,
હારું હારું.
મોડું થાય.
હલો, હા પેલા બે લાખ રૂપિયા હજી આયા નહીં ઘેર હો.
ડુંગળી બુંગળી નાખો કાકા મોય.
આજ હોજ પડતા પડતા મારા પૈસા આવી જાવ દઉં. હા
હવે થોડી વધારે નાખો કે આટલી બધી જ પડી છે મોય, સણા નાખો.
એટલે સી મારા ઢેસણ ભર્યું અને વચ્ચેમાં આવો ઘેડા ડોહા જેવો આવે તારો આ વ્યસન અને જે તે મસાલા બસાલા ખાઈ ખાઈ નવાજની પથારી ફેવરી રહ્યા તમે.
કાકા વ્યસન નહીં કરતો હું, મારો અવાજ બેહી ગયો છે.
અવાજ બેહી ગયો છે.
હા અવાજ તો હો બે ગયો, પણ વધારે ના બોલતો હરીબાસી હો, ઝાપટ છે હમણાં હાલ.
આજે પણ અમે ચો હરીફાન કોઈ બોલ્યા તાણ.
હા
તમે પકોડી બનાવો ને ફટોફટ એક તો.
બનાવશું લે કાળિયા, શાંતિ રાખ ને કે સમસો મિલ્યો હમણાં. હરીબા બેઠા ખબર નહીં પડતી, બોલતો નહીં વધાર.
અરે પણ અમે ચો હરીબાન બોલ્યા છો? તમે તાર પકોડી બનાવો.
હા તે પકોડી તો બનાવું છું, શાંતિ રાખ ના હરીબા હમણાં હાલ ઝાપટ છે હમણાં.
હા હવે અમે ચો હરીબાન નામ લીધું જ છે તમારા આગળ.
એ ફટાફટ પકોડી ખાઈને હેડતા તો.
હા
ચાલુ કર.
હરીબા મોટી મોટી મેટારો કરે. પચાસ વીઘા જમીન હમણાં ખાલી કરાવી એની,
હા
પચાસ વીઘા જમીન ખાલી કરાવી.
હરીભાઈ
હા
મરચું નાખો થોડું, શીખી જા શીખી.
કોને બોલવા દે, તું બોલે તારા અવાજથી હું ટોર્ચર થઉં ખબર નહીં પડતી ને કે સમસો મિલ્યો હમણાં બૈડામ હમણાં.
કાકા અવાજ ઉઘડે એટલે કહું તમને,
મસાલા બધા નાખો અને શીખી લાય છે.
શીખી ચો થઈ યાર,
અરે મને શીખી લાય, તને ના લાગે તો કોઈ નહીં.
હલો, હા હોભળો મારી વાત. જે પેલું સોસાયટી વચ્ચે મકાન છે ને એનું તાળું તમે ત્યાં તોડી નાખો.
સેમ સેમ
હા તાળું તોડી નાખો, બીજું બધું હું જોઈ રહ્યો. અરે ચિયો આગો આવે છે જોઉં છું હું.
મારા ખાસ ભાઈ બનશે હો હરીભાઈ.
ઓવે
હા જલ્દી ફટાફટ બનાવો, તમે હેડીએ.
મોડું થાય.
ઓય
ના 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 ના, હોભળો મારી વાત. એ તમને એમ કે તો પહેલા તમે તારે એમ કહેજો કે વીસ લાખ રૂપિયા રોકડા મેળવા કર. હા એ હારું.
એટલે ઠેકડા બાર મિલકી નાખ, સમસો મિલ્યો હમણે ખબર નહીં પડતી. હરીબા બેઠા છે નહીં કહેતો હું
ઓ કાકા, અમે હરીબાનું નોમ જ નહીં લીધું.
તે નોમ લેતોય નહીં, નકે આ પગે હેડીને આવ્યો છે ને એ ભાજીને જાય.
હા હારું, તમે એક કામ કરજો, પૈસા કાપી લેજો ફટોફટ. બસ બંધ કરો એટલે પકોડી ખાઈ લેજો ફટોફટ.
આવતે જતે તરી રૂપિયાની ખાઈ લેજે.
તારી રૂપિયા પાછા લાવો.
એટલે હરીબા બેઠા છે, બોલતો નહીં. જા હેડ.
હરીબા સો બેઠા.
કાકા હાલો કે.
એટલે જા ને, હરીબા છે ખબર નહીં પડતી.
હેઠ હેઠ.
જા હેડ, ઉપાડ ઉપાડ, આવતે જાતે ખાઈ લેજે. હરીભાઈ, તીખી લાઈ બનાવી આલું પકોડી?
હા, ના ના, હું આ બધું નહીં ખાતો.
એવું છે એમ ને?
ઓય
એ પકોડી પકોડી પકોડી, ગરમા ગરમ તાજા તાજા પકોડી. એ વાઘુબાની પકોડી.
ઓય, અલ્યા તમને કીધે ખબર નહીં પડતી? આ લારી તમારી તળાવમાં જા હવે.
તળાવમાં જાય એમ?
આ જા.
કોણ નાખશે તળાવમાં?
અરે હું નાશું હું.
નેકડી તો નેકડી તો સોના મના.
લ્યા
ખેગાજી,
હરીભાઈ છે ભાજી નાખશી.
હા હરીભાઈ, એ તો આ લારી લેવાનું કેતો તો, લારી લેવાનું કેતો તો
શું હતું? હા, મારી લારી છે.
તમારી છે.
ઓવે,
એટલે હરીભાઈ બીજું કશું નતો કેતો, કીધું હોય કે લારી ઊભી હોય કચરો પડે એટલે.
મારી લારી છે,
હાર હેડો,
વાપડ્યું ઈયાની લારી છે, વાપડ્યું.
સમજી ગયા?
સમજી ગયો સમજી ગયો.
હવે ચોકન જવાનું તમાર?
હું તો ઘેર જ આવ્યો હવે.
જો તાન.
હારું
હેડો જો હેડો, હરીભાઈ ની લારી છે. કહી દેજો બધાન, ત્યાં કરતે કેટલીઓ ગરમ હોય ને એ નંભળાઈ દેજો એટલે ઠરી જોય.
હારું.
એ હરીભાઈ ની લારી છે. ઓવે હરીભાઈ સોરતે વાર નહીં કરતા. હા, તરત પાવર ઉતરી જો. ના ના હરીભાઈ, તીખી લાઈ બનાવી આલું.
હા, ના ના, હું નહીં ખાતો બધું.
એ પકોડી પકોડી પકોડી. હરીભાઈ, એક મેટર છે, તમને લાખ બે લાખ રૂપિયા મળશે.
હા, કેવી છે મેટર?
એટલે એક દુકાન હતી, એમાં એક દાડા આપણે ભાડેથી પાર્લર કર્યું, બરોબર?
હા હા
અને પાર્લરમાં એને ધંધો હેડતો નતો, બરોબર? એટલે પેલા દુકાન વાળા શું કર્યું ખબર છે?
હા,
એને ખાલી કરાયો અને હવે પાર્લર કરી નીરે બેસી ગયો. એટલે આપણે હવે દુકાન વાળા ખાલી કરાવવાની છે.
અરે પણ ભલા આદમી, તો માલિકની દુકાન છે, એની ખાલી ના કરાવાય.
પણ પેલા તો ભાડિયાત હતો ને બાપડો, ભોગવટો નતો એનો.
અરે એ તો હતો બરાબર છે, ભાડિયા તો કબજો કર્યો હોય તો કો.
બાસ્કાઈ, આ વળી ઓમ ઓમ હેડ્યા છો, ચોક લપસીન તળાવમાં પડશો તો માછલા ખાઈ જાય, ચોક ગોતે હાથમાં નહીં આવો.
હા વાત, પણ તળાવ કેટલું શેટું છે નહીં દેખાતું?
ના ના, આ તો વળી કિનારી ઉપર લપસી પડો.
તમે આવડી શાનો નવો નાટક કર્યો છે?
એટલે નાટક નહીં કરે, પકોડી ખાવી હોય તો હમણાં આય. તારા જોડે પૈસા તો હશી નહીં, મને ખબર છે.
હા તે મફત ખવડાવો.
વધારે ના બોલતા હો, પણ હરીભાઈ સી ઝાપટસી પાછા.
પણ મેં ચો હરીભાઈ નામ લીધું?
નોમ લેતાય નહીં ઓવે, નકે એક તો ભાઈ જેલો છે, બીજો ભાજી નાખશી.
એટલે તમારે પકોડી ખવડાવવાની છે?
ના ના ખવારું. હે બાસ કઈ ચોકન રખડવા જતા?
હા, ક્ષેત્રમાં જ્યાં તા રખડવા નતા જ્યાં.
ક્ષેત્રમ જતા એમ?
ઓવે
બરોબર બરોબર. કેવી છે?
હજુ ગાધી જ નહીં.
એવું એમ? હરીભાઈ તીખી લાઈ બનાવી આલું.
હા, ના ના હાલ નહીં ખાવી.
હરીભાઈ નું કોઈ નોમ ના લે હો બાસ કઈ, આપણે ખાસ ભાઈબંધ પણ.
એમાં ખબર મારે ભાઈ બનશે
હા તમારા છે ના ભાઈબંધ? કઉ કઉ હરીભાઈ કઉ.
નહીં કેવું,
હા
હાલો, હા મંગુબા, કાલ જે પેલો તમને ઊંચા અવાજે બોલી ગયો તો એ હાથમાં આવ્યો,
છે
બજાર વચ્ચે ઉઘાડો કરીને માર્યો છે એમ?
જો હવે રે, જો હાથમાં ના આવે હવે.
કેસ કરવાનું ક્યાં છે? અરે કરવા જો કેસ, હું પાછી વળ્યો.
છે
પણ આપણે શું કામ એ બધી વાતમાં પડવું પડે?
અરે પોલીસ સ્ટેશનમાં બધા બધા મને ઓળખે છે.
પડતાય નહીં હવે, નકે ગોતે હાથમાં નહીં આવો.
હો એ હારું, એ તો હું ફોન કરી દઉં.
તમે ના પડતા એ વાતમાં.
કોણ? અરે મારે તો ખાસ ભાઈ બનશે હરીભાઈ.
હવે નહીં ખાયું હમણાં?
વીસ રૂપિયા થયા.
પેલું કાલ ખેતરમાં નેહર્યો એટલે હાલી દેવું.
હા
કાલ ક્ષેત્રમાં નેહર્યો એટલે હાલી દેવું.
ના ના બાકી ધંધો ના ચાલે.
પણ ક્ષેત્રમાં હું ચોથી પૈસા લઈને જોઈશું?
એ તો મારે શું લેવા દેવા? તાણી હરીભાઈ બેઠા ખબર નહીં પડતી?
પણ વાઘુજી તમે ખાવાનું કીધું એટલે હું હટ્યો ને હટો તઈ ના
હા તે હું તો કહું કાજી એના પૈસા નહીં આલવાના. તાણી
ફોજ ના હાલું
પૈસા ઘાટકી નકે હમણે
શું છે?
પૈસા નહીં આલતા હરીભાઈ.
એ આ ગરીબને પૈસા કેમ નહીં હાલતો લ્યા?
હાલું હાલું
હે હરામનું ખાવું છે?
તાણી વીસ રૂપિયાની છે.
દસ રૂપિયા પાછા હાલો. આટલી વીસ રૂપિયાની?
ઓવે હરીભાઈ તીખી લાઈ બની આલું.
ના હાલ નહીં ખાવી.
જો હેડો જો હેડો, ડિસ્કો કરતા કરતા જો હેડો. એ પકોડી પકોડી પકોડી, ગરમા ગરમ પકોડી. હરીભાઈ તીખી લાઈ બનાવી આલું.
હા હવે વાઘુજી તમારો ભાવ નહીં તોડવો, બનાવો હેડો. પકોડી ખાઈ તમે મુહૂર્ત કરાઈ અને પછી વધી હેડું.
હેડવું છે એટલે બેહો કી.
ઓવે અરે ના ના વાઘુજી, હોભળો મારી વાત, મારે બજારમાં હજી કોમ છે થોડું.
એવું છે એમ?
ઓવે
તો તમે ચિંતા ના કરો, મસાલાથી ભરપૂર પકોડી તમને બનાવી આલું હું.
અરે ચિંતા તમે ના કરો, હવે કોઈ તમને હજી લારી લેવાની નહીં કે.
ના ના એ તો મને ખબર છે, તમારો સપોર્ટ છે ને.
ફૂલ ફૂલ.
હમ હા બોલ. હા અલ્યા પણ એ ના પાડે છે તો તમે શું કરો છો? ચોકણ ઉભા તમે? એવું છે એમ? તને ફોન આલજે, ફોન આલ તું. હાલો મહિલા,
એ ડોહા,
શાંતિ રાખો વડીલ.
એટલે ધીમું બોલો, હરીભા બેઠા છે ઓય કણ.
હા હા એક જ મિનિટ શાંતિ રાખો.
હા
હા મહિલા, અરે બેટા પૈસા આલ દો કે હવે બાના. હા અરે મારી વાત અભણ, તું તો નહીં તો તારો સોયલો પૈસા આલ છે. ઓવે આ પૈસા કના છે તને ખબર છે? આ દાદાના પૈસા છે.
એ ડોહા, હમણાં દાદો ની ઉભા રહી કે દાદી ની ઉભા રહી? હમણાં હરીભા બેઠા છે, હમણાં ધીમું બોલો.
હા હા વડીલ શાંતિ રાખો.
માથા ભારે છે આટલામાં.
હા હા અરે મારી વાત અભણ, ઓદે પૈસા જોવી નકા મજા આવશે નહીં. હા એમ પ્રેમથી વાત કરો કે તાણે. આ મારો મોણો લેવા આવશે પૈસા ના વ્યાજ સાથે પૂરેપૂરા પૈસા.
તમારો મોણા હમણાં તમને લેવા આવશે, હમણાં હરીભા બેઠા છે, માથા ભારે છે.
અરે વડીલ શાંતિ રાખો ગળીક જો કે તમે ધંધો સંભાળો.
હા ઓવે,
હાલો હા હા છ વાગે આવી જા રહ્યો. છ વાગે તું પૈસા ને વ્યાજ ને બધું ગણીને રાખજે, માર મોણા આવે એટલે હાલ દેજે, તો તું બચી જો.
એટલે એ ડોહા તું હોય તે જતો રે, નકર તું નહીં બચી. હમણાં હરીભા બેઠા છે, ખબર નહીં પડતી?
એટલે તારા હરીભા તું બે જણા મોહણમ જો ક્યાંકની વાતમાં ભંગ પડાવી છે લે.
પટી ગયું હવે, જો હવે તું હરીભાને મોહણમ જવાનું કીધું.
ઓહે ઓહે એ શું છે?
હરીબાન ઓળખે છે?
ના રે ના, હરીભા હોક જાતા મોહણમો.
હરીબાન ઓળખે છે તું?
એ વડીલ મર્યાદામાં રો.
હરીબાન ઓળખે છે તું?
અરે વડીલ મર્યાદામાં રો કે યાર,
અરે હું છું હરીભા.
એવું છે જો તાણી હરીભા તાણી. હા એ
આહા, અલ્યા તારી આ ઓકા મુડાઈ કઈના હરીભા હાઈલાઈટ કર્યા તા, બે થાપો ખવરાઈ તાન હવે આન શાંતિ દે છે.
અરે હરીભા, મેં હરીભાનું શું બગાડ્યું છે?
ઓ વડીલ, ઓપડો શાંતિ રાખો.
હા હા હવે મોહ
પહેલા તો તમે ઈચિયા ગોમના છો કો. વડીલ, સભ્યતાથી વાત કરો.
હા ના કે શું કરી લે લે?
ઓવે જો હું હજી પ્રેમથી સમજાવું છું.
હા ના કે હું કરી લે હો તમે?
હવે તમે જ્યાં ગોમના છો કેજો, આ ગોમના જ લાગતા નહીં.
આ ગોમનો નહીં તો તમને મારું છું.
હા, ભરભરા ગોમના છો એટલે થોડી મર્યાદા રાખું છું.
હા એટલે મારો ગોમમાં આવીને મારી જાય તમારી મર્યાદા હું રહી?
ઓવે
હે
ચિયા ગોમનો છું બોલ. એ તારું નામ બોલ,
એટલે તું શાંતિ રાખીને બેસી જા હોય, બેસી જા.
નામ બોલ ખાલી તારું.
એ તું હમણાં.
એટલે પટાઈ ગયો મેટર હવે.
હા હરીફાનું મેં હું બગાડી તું? હા
કશું નહીં.
આ ડાયરેક્ટ કજ્જા કરાવે છે? હા
ના રે,
હા, શું કરે એટલે?
હવે જો ખાલી, હવે જો ખાલી તું તારા ઘેર બેઠક થશે.
હા,
એક કરોડ રૂપિયા તોડ ના કરું તો મારું નામે હરીભાની. હા,
અલે હાલ જે કરવું એ કરકી.
આબરૂ આલવી પડશે, આબરૂ.
એવું તો મારી વાત સાંભળ.
ઓવે
મારા ગામમાં આવીને મારી હિસ્ટ્રી ચેક કરજે. તું આબરૂની વાત કરે છે ને, મેં આ દાડાથી એક દોણો કોઈને ખવડાયેલો નહીં અને તું આબરૂની વાત કરે. હા, મારા જોડે આબરૂ લે. હે,
જોઈ લેજે તું તો, જો.
અરે તું કરે હું?
અરે જોઈ લેજે તું, રાતો રાત ગાયબ ના થઈ જાવ તો મન ક્યાં છે. હા,
અલ્યા પણ હાલ કે કી જે કહેવાનું હોય કે
અરે જો તને જોતે જોતે ગાયબ ના કરી નાખું તો મારું નામ હરીભાની.
વન વાય લે, ગાયબ કર મને લે.
એ વડીલ,
આ બેઠો લે.
આ મારું ગામ છે, આ મારું ગામ છે, તારા ગામની વાત કરું છું.
હા ઓભળ, તારા ગામમાં તારા ઘરમાં આવીને મારી નાખ્યો, મારા હમો ના પડતો.
હરીભાઈ, આપણે બધું પટી ગયું, જવા દો ને હવે.
શું છે લે?
એટલે આપણે લડવું નહીં એમ કઉ છું.
તારા હરીબાન મેકલ, મારા હમા મેકલ.
ના હરીભાઈ,
વડીલ નીકળો.
હા ઓભળ, હું જાઉં છું અને મારા ગામમાં તારી વાટ જોઈને બેહી રહ્યો. આવજે તું તાર,
આ તમે જે હાથ ચાલાકી કરી છે એની તમને કાઠી ના પડે તો મને કહેજો.
કશો હતો નહીં, હું યાદ રાખું, યાદ રાખું.
હા,
અને તને બાન બસ એ તને કહું છું કે આ નંગાત આવજે પાછો અમારા ગામમાં ભેગો થવા મને.
મુએ યાદ રાખો.
ના, અરે આપણે તો કશું બોલ્યા જ નહીં, પટી ગયું આપણે તો. તાણી
આ તો રહી ગયો ને કે આ ટોપલો બોપલો નાહી ગયો તળાવમાં હમણે. અને મારું નામ કહેતો જઉં છું પાછો મારા ગામમાં આવીને પૂછજો કે પેલા ભૂપતજીના અહીંયા જ આવું છે તોડ કરવા, એટલે અમારા ગામના છોકરાએ તમને મારું કહી દે.
આયો તો પૂછી લેયો.
હા હા, યાદ રાખજો હો, હું જાઉં છું હવે.
હા જો
મારું નામ ના ભૂલતા.
યાદ છે ભૂપતજી.
હા.
હરીભાઈ, તીખી લાઈ બનાવું.
હા, હમણાં આવી જરો આયરો. કઈ ના હરીભાઈ ગભા પર બેહાયા હતા, છેવટે પડતા કર્યા. બળાય શીખી લાય બળાય ઓકા મુઢા, ખબર નહીં પડતી. એક હાવેણી હોય હાવેણી એની લાય, મારી આબરૂ એકમ પડી છે, હાવરી લ્યું.
શું છે, ચમ માથાકૂટ કરો છો? હા,
કોઈ નહીં
મફુજી, અરે આ તો હાવ માઈક આંગલી નીકળી, ભરભરું આવીને અને મારીને દતુરી બોલો, બે ચાર થાપો વરગાડી દીધી.
શાનો બખાડો થાતો તારી ભાઈ? ઓહો તારી.
મફુજી, આ મેટલ થોડી મોટી થાય એવી હતી ને એટલે હું જાજુ બોલ્યો નહીં.
હા હા,
મારી ગેંગને હજી મેં ફોન નહીં કર્યો.
આ તો કેવું થયું ખબર છે કે દોત પડ્યા કૂતરાના સોબડું તૂટ્યું ગધાડાનું, હે ને એવું થયું ને.
સાચી વાત છે.
વાગજે કોમ છે આકી.
શું છે લ્યા કેમ ભાઈ?
તું ચોકન નોકરી કરતો તો?
સોસાયટીમાં ચોકીદાર.
પેલા તો મન આલ હરીભાજ કે મને
હવે તને શેનું ભાગ કહેવાનું?
જે કહેતો તો નિરુજ કે.
અરે ભા,
હા, ચોકન નોકરી કરતો તો તને ચમ ગાડી મેલ્યો?
સોસાયટીમાં એકણ બધા છે ને ઘરમાં રહેતા હતા ને, રે આગા પાછી વાળા હતા એટલે.
એ આગા પાછી વાળા નતા, તું આગા પાછી વાળો હતો એટલે તને ગાડી મેલ્યો છે.
હા, હવે સાચી વાત લાયા, હવે પોઈન્ટ ઉપર આયા. અરે ચાંદના વેકણ લારી લઈને ઉભા રહ્યા ને તાનના આગા પાછી જ કરાવે છે, એટલે તમારા માથાના બાલ જરવી નખાયા હોય ને ફાહણ રહીને. આરી ગઈમાં હું આવત પણ હું બચી ગયો. લાકડા મોકડું વળગાડે એમ હતા, મને ખબર પડી ગઈ હતી એટલે હું નીકળી ગયો હતો.
એમ નહીં બાપુજી, માથા ભારે હોય ને આપણને સપોર્ટ આલ્યો હોય એટલે આપણે કહેવું તો પડે કી.
વાઘુજી, સપોર્ટ નો મતલબ ઈ ના હોય કે ગભા પર બેસીને એના બાલ તોડી નાખો.
બાપુજી, આ હરીભાઈ તો હાવ માઈક આંગલી નીકળ્યા, પેલો બે ચાર વરગાડીને જતો રહ્યો.
એ મારે નહીં ગાડી હો.
થાપો જ ગાધી છે. તમે બે જણા માઈક આંગલી છો, આખું પિક્ચર મેં જોયું છે, રિયલ ઝઘડો મેં જોયો છે.
એવું છે એમ?
ઓવે, હું આ મંદિરના વાઠે જતો ઉભો ઉભો જોઈ જાતો હતો.
ચોકણ હતા તમે? આગા ચમ ના આયા તા?
આઘા ચમના હે તમારા શોખ હતો હરીભા કેવરાવાનો.
હા
હરીભા બેઠા છે, હરીભા બેઠા છે એટલે હરીભાના શેર શેર લોહી સડતું તું.
અરે બાપુજી, એન વખત ના આયા તો ભલે, પણ જાણી મને પડતી હતી તાણી તો આપવું પડે કે તમારે.
એ તમને પડતી હતી ને એને સોળી, નકે મારા ખુદ તમને છોડવી હતી. તમે લાકડે મોકડું મને વળગાડો એમ હતા. હરીભા બેઠા છે, હરીભા બેઠા છે, હરીભાનું મેં શું બગાડ્યું તું? સોના મોના ધંધો કરે તો ધંધો આવી રીતના આ બાગા પાછી રાખશો નહીં. આ હરખી ના રાખો ને તો એ રીત બૈડા ભગાઈ નખાવે. ગોળ જેવી રાખવી પડે, ગોળ જેવી.
વાપર્યું હરીભાઈ?
અને હરીભા તમને શરમ આપી દો હોય ઓય હવારાના તમે જુઓ છે તો
બાપુજી, એ બધું તો બરાબર છે. હરીબા બેઠા હતા ને હવે હરીબા ઉભા થઈ ગયા, કોઈ ફરક પડતો નહીં જાજો.
હરીભા ઓયથી પટીઓ મારશી એમ કો.
એક વાત કહું બાપુજી, હું નાનો હતો ને એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, જે કડવું બોલે ને કડવું એનો વિશ્વાસ કરજે, પણ જે મોઢે મીઠું બોલે એનો વિશ્વાસ કોઈ દાડો ના કરતો.
હા,
આ ઓકો મુઢો કઈનો મને કહેતો હતો કે તીખી ખાવી છે, તીખી ખાવી છે, તીખી ખાવી છે, છેવટે મને તીખી ખવડાવી તાર જબ ગાધી હોય ને.
હા, એટલે શીખી લાઈ ખવડાવી તમારા કોનના ઢાક ઉઘડાઈ નખાયા ફાહેન રહીને.
ઓવે શીખી બનાવજે, શીખી બનાવજે,
સોના મોના ધંધો કરે તો.
અલે બનાવું છું હવે, શું કરવા બનાવું?
શીખી બનાય, શીખી ખાવી છે, બનાવી રે. અને નજીક હું ઘેર જઈને શું કર્યો ખબર છે?
હા હા
હા, સીધો ખેગારના ઘેર જાયો અને એમ કહેયો, ખેગાર તું મામાના મંદિરે જા અને પેલાની લારી ઊંધી નાખ.
હા હા.
ક્યાં ઘેર જઈને જ કયો, ભાઈ પકોડી ભાઈ,
એટલે
પકોડી ભાઈ
અરે ભાઈ, આ જગ્યા
ના તારી લારી ઊંધી ના.
હા, મારું પાંચસો પાટણ. હા.